સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયે બે ઈસમોએ ATM તોડી નાખ્યું હતું. ત્યારબાદ રૂપિયા ન નીકળતા બંને ચોર ભાગી છૂટ્યા હતા. બેંક દ્વારા પોલીસને જાણ કરતા ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બંનેને CCTVના આધારે ભેસ્તાન આવાસમાંથી ઝડપી લઈને આગળની તપાસ હાથ ધરી છે. ડીસીપી ગઢવીએ કહ્યું કે એક્સિસ બેંકનું ATM રાતના સમયે તોડ્યું હતું, ત્યારબાદ તેમાંથી ચોરીનો પ્રયાસ કર્યો હતો. જોકે તાત્કાલિક ATM ચોરીની બેંકમાં જાણ થઈ ગઈ હતી. CCTVના આધારે બેંકને જાણ થતાં બેંક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી સ્થળ ઉપર પોલીસ પહોંચી ગઈ હતી અને તૂટેલી હાલતમાં ATM મળ્યું હતું. બે ઈસમ ત્યાંથી નીકળી ગયા હોવાનું પણ સામે આવ્યું હતું. એક શોએબ કાદર શેખ અને હુસેન મોમીન સીસીટીવીમાં ઝડપાયા હતા, જેથી પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ તે બંનેને ઝડપી લીધા છે. સ્ક્રૂ ડ્રાઈવર અને બાઇક સહિત ચાલીસ હજાર રોકડા ઝડપી લીધા હતા. આ કેસમાં ઝડપાયેલો શોએબ અગાઉ લિંબાયતમાં ચોરીના ગુનામાં પણ ઝડપાઈ ગયો હતો. હાલ બંને આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું ATM આવેલું હતું. આ ATM સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો. જે બાબતે તરત જ જે ATM કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતાં જે ATM મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ બાબતે તપાસ કરતાં જ બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી, જેમાં આગળ જઈને સફળતા મળી હતી. આ સફ આ બે ઈસમો છે એમાં એકનું નામ શોએબ કાદર શેખ છે, જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમીન છે. આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા. બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા. આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં નુકસાન પણ કર્યું હતું, જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના એક ગુનામાં, ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજારનો મુદ્દામાલ જમા લીધો છે, જેમાં એક સ્ક્રૂ ડ્રાઈવર અને લોખંડની છીણી પણ છે અને એક મોટરસાયકલ કે જે તેઓ ગુનાના કામે.